મારું નામ વિનોદભાઈ મગનભાઈ પટેલ, પારડી તાલુકા, ગામ આંબડી, દીપલી ફળિયા. આ લવાછા મેળામાં અમે આવીએ તો તુર વેચવા વેચાણ વેચી આપીએ પસંદગી કરીને. જે ભાઈઓ લોકો આવે એમને વગડાઈ બતાવીએ અને સારું હોય તે લોકો લેતા જાય અને દુકાનવાળાને પૈસા આપે. દુકાનવાળા એક તુર પર અમને પાંચસો રૂપિયા આપે.
વીસ આપીએ.
આમ કમસે કમ કેટલાક દિવસ થાય, સાત સાત આઠ દિવસ આ મેળો ભરાય છે. દર વર્ષે અમે આવીએ છીએ અને અમારા મનોરંજન, જેથી કરીને અમારા જેટલા ઘણા તુરવાળા અમને ભાઈચારો વધે. તુરવાળામાં આમ નથી મળતા, પણ અહીંયા મેળામાં આવીએ છીએ ને અમારે વાજંત્રી પોતપોતાની કલા એ અમે ભગવાનને અર્પિત કરીએ. કેમ એમાં કાંઈ લેવાનું નથી, પણ મનોરંજન, જેથી શરીરની બી એક સ્વસ્થતા મળી શકે. એમ કે આમાં ઘણા માણસ એવું કે નાચ ગાન કરે તો એના પ્રેશર સુગર એમાંથી નહીં થાય એવું કહેવા માગે. દેવી દેવતાને આ ચાહક છે, આ વાજિંત્ર દેવી દેવતાને પસંદગી છે. એટલે જેથી કરીને આદિવાસીમાં ઢોળિયા પટેલ, નાયકા પટેલ, હળપતિ, વાલી, કુકણા કે તે જેથી કરીને જે બી બીજી અનુજાતિ જાતિઓને પસંદગીનું આ તુરમાં વાજિંત્ર પડે કે જ્યાં ડીજેનું જરૂરત નથી, અહીં આ તુરની વાજિંત્રની પસંદગી કરે કે અમારા જે આદિવાસીનું આ ભૂલાય નહીં એના માટે અત્યારે છોકરીઓ, નાની નાની છોકરીઓ પણ વાજ વગાડતી છે. આ લવાછા મેળામાં આ તુરની પસંદગી ઘણા અને વર્ષમાં એકવાર આ વેચાણ તરીકે આવે છે. તે કેટલા સાત આઠ દિવસ વેચાણ થાય છે મેળામાં.
મારું નામ ગુલાબભાઈ એન પટેલ, ડુંગરી પરિયા હાઈસ્કૂલની બાજુમાં પારડી તાલુકામાં રહે છે અને અમે બંને જણા સાથે જ મળીને અમે આ તુરનું વાજિંત્ર વગાડીએ છીએ. બીજું કે આ છલવાસની બાજુમાં આપણે લવાછા ગામ છે, અહીંયા દર વર્ષે આ મેળો ભરાય છે હોળી પર.
લવાચા.
અને એ હોળી પર એવા દિવસેના ઘણા મેળા ભરાતા હોય, પણ આ તુર એવી વસ્તુ છે કે જે આપણા લવાછાની અંદર જ આ મેળામાં મળે છે, બાકી કોઈ જગ્યાએ મળતું નથી. અને દૂર દૂરના લેવા માટે તુરો લેવા માટે આવે છે, બોમ્બેના આવે છે, સિલીના આવે છે, અમદાવાદથી આવે છે, એવા અલગ અલગ એરિયાથી, ભિલાડથી, દૂર દૂરના અહીંયા આવે છે અને સારું અહીંયા વેચાણ થાય છે અને રિસ્પોન્સ પણ અમને સારું મળે છે અહીંયા.
મારું નામ ધીરુભાઈ નાથુભાઈ પરમાર, ગામ મોટા વાઘસીબા, તાલુકો પારડી, જિલ્લો વલસાડ. આ અમારા બાપ દાદાથી અમારા પરંપરાનો આ ધંધો અમારો ચાલી રહ્યો છે. માર્ચની કોઈપણ તારીખે, માર્ચની કોઈપણ તારીખે પૂનમનો આ મેળો ભરાય છે ને એ મેળામાં અમારા બાપ દાદાથી વર્ષોથી આ જગ્યાના મેળામાં તુર બનાવીને વેચવા માટે અમે આવીએ છીએ. એની એની કિંમત, મૂળ કિંમત દસ હજાર રૂપિયા જેવી કંઈ થાય છે. આ આદિવાસી લોકોને આ આ વાજિંત્ર મોટા ભાગે ઘણો પસંદ આવે છે. આ મેળાની અંદર બસો અઢીસો તુર જેવા વેચાય છે. બહુ દૂર દૂરથી આવે. એ આ આ કાંઠો જે છે એ માટીનો બનાવવામાં આવે છે. એ પ્રજાપતિ કુંભાર બનાવે છે, રાજસ્થાની. આ મરેલા ઢોરનું ચામડું ઉગાડીને એને ચૂનામાં ચૂનો લગાવવામાં આવે, ચૂનામાંથી એને કુંડીમાં મૂકવાનો આવે, પછી કુંડીમાંથી એને પંદર દિવસે સાફ કરીને એના બાલ ખરી જાય પછીથી આનું વેતરણ કરીને અમારે આ તુર બનાવવામાં આવે છે.